નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શું શરીરને હાઇડ્રેટ રાખવા માટે ફક્ત પાણી પીવું જરૂરી છે? જો તમે આ વાત જાણતા જ નથી તો આ વિડીયો તમારા માટે છે. મિત્રો, શિયાળામાં તરસ ઓછી લાગે છે, પરંતુ ડિહાઇડ્રેશનનો જે ખતરો છે એ વધે છે. હવે માત્ર પાણી પીવું પૂરતું નથી, શરીરને પૂરતું હાઇડ્રેશન મળવું એ જરૂરી છે, જેના માટે અન્ય પ્રવાહીઓ પણ જરૂરી છે. હવે શિયાળામાં લોકો ઓછું પાણીનું સેવન કરે છે, પરંતુ પ્રશ્ન એ છે કે હાઇડ્રેટ રહેવા માટે ફક્ત પાણી પીવું મર્યાદિત છે? જોકે દિવસ દરમિયાન અઢીથી ત્રણ લીટર પાણી પીવાની સલાહ અપાય છે, કારણ કે શરીરના અનેક મહત્વપૂર્ણ કાર્યોને એ સરળ બનાવે છે. લીવર, કિડનીના ડિટોક્સિફિકેશનને લઈને તમારી ત્વચાનો ભેજ જાળવવો, માનસિક સ્વાસ્થ્ય સુધારવા પણ પાણીની મોટી ભૂમિકા છે. હવે જો પાણીની કમી થઈ જાય તો તમારે થાક લાગશે, શુષ્ક મોં થશે, ત્વચા શુષ્ક થઈ જાય, ચક્કર આવે, પેશાબ ઓછો થઈ જાય અને સ્નાયુઓમાં ખેંચાણ જેવી સમસ્યાઓ સર્જાઈ શકે. હવે ફેલિક્સ હોસ્પિટલના ચેરમેન ડૉક્ટર ડી કે ગુપ્તા જણાવે છે કે શિયાળામાં એક તો તરસ ઓછી લાગે, પરંતુ શરીરને હાઇડ્રેટ રાખવું એટલું જ જરૂરી છે. શરીરમાં પ્રવાહી જળવાય એ માટે નાના મોટા ભોજન અને વિવિધ પ્રકારના પ્રવાહીનું પીવું જરૂરી છે. હવે વારંવાર સૂકા હોઠ થવા, ખારાશવાળું મોં, માથાનો દુખાવો, પેશાબનો રંગ ઘાટો પીળો થવો. પાણીની અછત જ્યારે શરીરમાં સર્જાય ત્યારે મગજ સુધી ઓક્સિજનનું પ્રમાણ ઘટે છે, જેને કારણે થકાવટ, ચીડિયાપણું અને માથાનો દુખાવો પણ વધી શકે. હવે જો તમે શરીરને હાઇડ્રેટ રાખવા ઈચ્છતા હો તો ફક્ત પાણી પર આધાર નહીં રાખો, કારણ કે આપણે જ્યારે પણ વારંવાર પેશાબ કરવા જઈએ ઉબકા આવી શકે એવી સમસ્યાઓ સર્જાઈ શકે. હવે તમે ઈચ્છો તો શરીરમાં પાણીની કમી પૂર્ણ કરવા માટે સૂપ, નારિયેળ પાણી, હર્બલ ટી, ફળોના રસ, દહીં, રસદાર ફળો જેવા પ્રવાહીના વિકલ્પો લઈ શકો, જેથી શરીરનું સંતુલન જળવાય. કેટલીક આદતો પણ તમારા શરીરને ડિહાઇડ્રેટ કરશે, જેમ કે શિયાળા દરમિયાન આપણે ચા કોફીનું સેવન વધારીએ છીએ, પરંતુ જે કેફીન છે એ શરીરમાં પાણીની અછત ઊભી કરશે. એ સિવાય આલ્કોહોલ પણ ડિહાઇડ્રેશનનું મુખ્ય કારણ છે. હવે કેટલીક દવાઓ પણ વારંવાર પેશાબ જવાનું કારણ બની શકે, જેથી વધારે પ્રવાહી લેવું પડે. હવે જો તમે સૂર્યપ્રકાશમાં વધારે રહો છો અથવા ભારે કસરત કરો છો તો ઇલેક્ટ્રોલાઇટ સાથેનું હાઇડ્રેશન હોવું જરૂરી છે. તો દર્શક મિત્રો, શિયાળાની ઋતુ દરમિયાન પણ પાણીનું શરીરમાં હોવું એટલું જ જરૂરી છે, પરંતુ સાથે સાથે સાદા પાણી પીવા જગ્યા ઉપર આવા અન્ય ખોરાકો દ્વારા પણ શરીરમાં પાણીની પૂર્તિ કરી શકો. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.